Audio Jungle.
Amod નગરમાં વસતી ગૃહિણીઓની વર્ષો જૂની આશા એવી ગેસ લાઇનની પાઇપે આમોદની ભૂગર્ભ ગટર યોજનાની આરપાર પોતાનો માર્ગ બનાવી આગળ વધી. આમોદ નગરપાલિકાનું સૌથી પહેલું બોર્ડ બનવામાં સફળ બનનાર નગરસેવકોના અખાદ પ્રયત્ન અને લખાણપટ્ટીથી આશરે 14 વર્ષ પહેલા આમોદ નગરની મંજૂર થયેલી ગેસ પાઇપલાઇનની કામગીરી એ છેલ્લા થોડા સમયથી આમોદમાં પ્રારંભ થઈ છે અને જેના કારણે આમોદની ગૃહિણીઓની વર્ષો જૂની પાઇપલાઇન દ્વારા ગેસ મેળવવાની એ યોજના સાકાર થતી દેખાઈ રહી છે. ત્યારે આમોદ શહેરમાં પસાર થતી ભૂગર્ભ ગટર યોજનાની પાઇપલાઇનને કોચીને આ ગેસ પાઇપલાઇન આરપાર નીકળી જતા આમોદ ભૂગર્ભ ગટર યોજનાનું પાણી એ અનેક જગ્યાએ રોકાયું હતું અને જેના કારણે આ સમસ્યા સામે આવી હતી. આ સમસ્યાના ઠેકાણે ખોદકામ કરતા આશ્ચર્યજનક દ્રશ્ય જોવા મળ્યું હતું, જેમાં ભૂગર્ભ ગટર યોજનાની જે પાઇપ નાખેલી હતી એ પાઇપની આરપાર આ ગેસ લાઇનની પાઇપલાઇન પસાર થઈ ગયેલી જોવા મળી હતી અને જેના કારણે ભૂગર્ભ ગટર યોજનાનું પાણી એ રસ્તા ઉપર ફરી વળેલું જોવા મળ્યું હતું. આ મરામત કરતી વખતે જોવામાં આવેલા દ્રશ્યના કારણે કામ કરનાર કર્મચારીઓ પણ આશ્ચર્યચકિત થયા હતા. આમોદ ચાર રસ્તા ખાતેથી ટેલિફોન એક્સચેન્જ તરફ જવાના માર્ગ ઉપર એ ભૂગર્ભ ગટર યોજનાનું પાણી એ રોકાતા એ રસ્તા ઉપર ફરી વળતા તે જગ્યાએ ખોદકામ કરવામાં આવતા ખોદકામ કરતા આ દ્રશ્યો જોવા મળ્યા હતા. ભૂગર્ભ ગટર યોજનાની લાઈન જે પસાર થાય છે એ લાઈનની આરપાર પાઇપમાંથી આ ગેસ પાઇપલાઇનની લાઈન એ વચ્ચેથી પસાર થઈ હતી અને પાઇપલાઇનને કોચીને બહાર નીકળી ગઈ હતી, જેના કારણે ભૂગર્ભ ગટર યોજનાની પાઇપ એ લીકેજ થઈ હતી અને લીકેજ થવાના કારણે ત્યાં આ ભૂગર્ભ ગટર યોજનાનું પાણી એ રસ્તા ઉપર ફરી વળ્યું હતું અને પાણીની પિચકારીઓ ઉડી હતી. આમ ભૂગર્ભ ગટર યોજનાનું કારણે પાણી જે પસાર થયું થયું એના માટે આ ગેસ પુરવઠાની લાઈન જવાબદાર બનાઈ રહી છે. નિહાળો aalapnews.